સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, દળવી ગ્રુપ ફરી પાછું અમરધામ આંગણે સેવામાં પહોંચી ગયું છે. પ્રભુજીના આશ્રય સ્થાનમાં રામ ભરોસે જે અમે પેવર બ્લોક ફિટ કરવાનું નક્કી કર્યું હતું એનું કામ છે ચાલુ થઈ ગયું છે અને દળવીથી બધા ભાઈઓ છે એ સેવામાં પહોંચી ગયા છે. આપણે એવું કીધું કે ભાઈ ઉધડું દઈ દો, ફિટિંગ કામ સાથે કમ્પ્લીટ. તો ભાઈઓનું કહેવું એવું છે કે બેન, અમારે એવા કોઈ મજૂરીના એક્સ્ટ્રા પૈસા કોઈને આપણે નથી આપવા. અમે અમારો કિંમતી સમય રાત દિવસ જ્યારે જ્યારે સમય મળશે ત્યારે આવશું અને પ્રભુજીના આશ્રય સ્થાનમાં જે પેવર બ્લોક ફિટ કરવાના છે એમાં અમારું જે સમયનું યોગદાન છે એ આપશું. એટલે હરેશભાઈ અને દળવીની સમગ્ર ટીમ એ આશ્રમ પર સેવા આપવા માટે આવી ગઈ છે, કારણ કે દળવીનું આખું ગ્રુપ છે એ અમરધામ આશ્રમનો અડધી રાતનો હોકારો છે. અમારા દાદા લગભગ અઠવાડિયામાં એકાદ દિવસ ઘરે રહેતા હોય તો ભલે. દાદા નામ ભૂલી ગયું, કેસુ બાપા, કેસુ બાપા ભજનીક અને કેસુ બાપા દળવી. જ્યારે જ્યારે આશ્રમ પર અવાજ કરીએ ત્યારે હાજર હોય. આજે પ્રસાદી પણ એ બધા તરફથી છે, ભરેલો ભીંડો બનાવવાનો છે. કંચનબેન બનાવશે કા? બનાવશે ને ભરેલો ભીંડો? હે, ભરેલો ભીંડો બનાવો ને કંચનબેન. જો જેવી રીતે પરમાબાઈનું જીવન હતું એવું જ કંઈક કંચનબેનનું જીવન હતું. અને આજે તમે આમ જોઈ શકો અમારા કંચનબેન એકદમ ઓલ વેલ થઈ ગયા છે અમરમાની દયાથી અને અમરધામ આશ્રમના દરેક સ્વયંસેવકોની મહેનતથી. સાથે સાથે અમારા દુબઈ રિટર્ન prabhuji જે વિડીયો જોયો હતો, જગત prabhuji બનાવી દે છે. prabhuji કોઈ જન્મથી હોતું નથી. અલ્પેશભાઈને લાવ્યા ત્યારની પોઝિશન અને અત્યારે અલ્પેશભાઈ શું છે જીવનમાં કેટલો ફેરફાર? હે, આપણે જગત એક નિયમ રાખવાનો કે જગત આપણને prabhuji બનાવવા આવે ને તો આપણે prabhuji બનવાનું નથી પણ લડવાનું છે. હે, બરાબર ને?
એનો સામનો કરવાનો.
આપણે જે જીવન મળ્યું છે એ હવે કોઈ ન મળે, મળે અહીંયા જે મળ્યું છે એ તો આ જીવન સ્વીકારી લેવાનું છે અને અહીંયાથી જ્યાં આગળ વધવું ત્યાં વધવાનું છે. ફરી પાછું દુબઈ જઈ શકાય, શું કામ ન જઈ શકાય? બરાબર ને? ચલો, એટલે અલ્પેશભાઈ આપણા સામે મુકેશભાઈ ધોળીધારથી. હું મુકેશભાઈ સંદેશો દેવાનો જ કઈ?
સંદેશામાં તો એવું જ છે કે prabhuji બનાવવા વાળા જે છે ને એ ઘરના સભ્ય જ હોય.
હા હા, એટલે હવે અમે શાંતિથી જીવીએ છીએ,
હા, મોજથી જીવીએ ને શાંતિથી જીવી જ છીએ અમે.
એટલે અમને કોઈ બિનજરૂરી ડિસ્ટર્બ કરવા ન આવું કા?
હા.
સરસ, ચલો.
ભાઈ સેવા કરીને પ્રભુજીને હાસવી.
હા બસ, આપણે જેને prabhuji કહેતા હતા એ જ આજે બીજા પ્રભુજીઓની સેવા કરે છે. એટલે ખરેખર જન્મથી કોઈ prabhuji હોતું નથી, પણ આ જગત અને એમાંય ખાસ કરીને પોતાના પરિવારના સભ્યો, સ્વજનો જ્યારે માણસને prabhuji બનવા મજબૂર કરી દે ને ત્યારે વેદના કંઈક અલગ હોય, અને એ તો જે 24 કલાક સાથે રહેતું હોય એને ખબર હોય. એટલે સરસ મજાની અમરધામ આંગણે દળવી ગામના સમસ્ત સ્વયંસેવકોની જે સેવા છે એના માટે એમને દિલથી વંદન, અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના. આ બધા ભાઈઓને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને એમના અને એમના પરિવારના દરેક સપના માં અમર પૂરા કરે. કેમ કે શ્રમદાન, સમયનું દાન એ પણ એટલું જ લેખે છે કે જેટલું આપણે કોઈને આર્થિક રીતે યોગદાન કરીએ. કારણ કે સમય કાઢી અને સમયની સાથે સેવા આપવી ને એ ખૂબ મહત્વની છે. એટલે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે દળવી ગ્રુપ, લગભગ દળવી આશ્રમથી 25 કિલોમીટર છે, પણ છતાંય રાત્રે 2 વાગે ફોન કરીએ તો આ બધા ભાઈઓ છે એ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે રસોડાનું કામ હોય કે આશ્રમનું કંઈ પણ કામ હોય એ બધાની સેવા અવિરત હોય જ છે. એટલે ફરીથી સમગ્ર દળવી ગામનો ખૂબ ખૂબ હૃદયથી આભાર, દરેક સ્વયંસેવકોનો હૃદયથી આભાર. અમારા માને હૃદયથી પ્રાર્થના એ દરેકના સપનાઓ દરેક પૂરા થાય અને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ ભોગવે. ચલો, અમરધામ આશ્રમ પર સ્વયંસેવકોની ટીમ છે જોરશોરમાં કામ કરી રહી છે. પ્રભુજીના આશ્રય સ્થાનમાં પેવર બ્લોકનું કામ ચાલુ છે. પેવર બ્લોક એટલે ફિટ કરીએ છીએ તળિયામાં કે આગળ જતાં ક્યાંય પાછું ફેરવવાનું થાય તો આપણે પાછું એનો રીયુઝ કરી શકીએ. લંડનથી રામ ભરોસે એક બેન છે, એમણે પેવર બ્લોક છે એ સેવા માટે મોકલા છે, તો એમનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર. કારણ કે એ ફર્સ્ટ ટાઈમ ઇઝરાયલ ગયા હતા ત્યારે એમણે 80,000 રૂપિયાનું કરિયાણું છે અમરધામ આશ્રમને અર્પણ કર્યું હતું. આ વખતે પણ એમણે પેવર બ્લોક માટેનો ટોટલ ખર્ચો છે એ સેવામાં અર્પણ કર્યો છે, પણ નામ લેવાની ના પાડી છે. એટલે ખરા હૃદયથી પ્રાર્થના, બેન ખૂબ આગળ વધે, એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે, એમના દરેક સપના સાકાર થાય. અને અમરધામ આશ્રમ પર જે સેવા અર્પણ કરી છે એના માટે સમગ્ર સાથી પરિવાર વતી ખૂબ ખૂબ આભાર. અમરમાં બેનને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે. અને આ બાજુ પ્રભુજીઓ પણ બધા છે એ પવનમાં બહાર આવી ગયા છે. અમારા દક્ષાબા છે એ કલર કરીને તૈયાર થઈ ગયા છે. મોરલો થનગની રહ્યો છે. બસ એક જ તમારી પાસે આવું એટલે એક જ કથા, મારે જ આશ્રમ પર આવતું બંધ થઈ જવું છે.
ચલો, આ બાજુ અમારો નાનો સ્વયંસેવક પણ સેવામાં લાગી ગયો છે. શું નામ છે દીકુ? દક્ષ, દર્શ. અને આ બાજુ કેશુ બાપા છે, એ ભરેલો ભીંડો બનાવવાની તૈયારી કરે છે. ભરેલ ભીંડો વઘારવાનું જ કોણ પ્રજ્ઞાબેન? હું વઘાર દઈશ. હાલો, સરસ. ચલો આવી જાઓ બધાય પ્રસાદ લેવા માટે. ભરેલો ભીંડો હારે શું છે? રોટલી. બીજું કંઈક શીરો કંઈક બનાવો મીઠું. આવું બનાવું સાદું? હાલો સાદું બનાવીએ. ચલો, બધા પ્રભુજીઓ ખૂબ લીલા લહેરમાં છે અને જરૂરી જે અત્યારે ઇમરજન્સીમાં જે જરૂરી છે એ પેવર બ્લોકનું કામ ચાલુ થઈ જાય તો જે પ્રભુજીના ખાટલા ધૂળ ધમાહા થતા હતા, થોડી ઘણી બીજી પ્રોબ્લેમો પાણી ઢોળાતી હતી તો થતી હતી, એ બધું છે એ આપણે ઇઝીલી કમ્પ્લીટ કરી શકીએ. ખૂબ સરસ મજાનો દળવી ગ્રુપનો અમને રાત દિવસ સાથ સહકાર છે, કારણ કે આ સમયમાં સમય આપવો અને આશ્રમ માટે જ્યારે શ્રમ કરવાનો હોય ત્યારે મજૂરી કેમ બચાવી એ પણ દળવી ગ્રુપ, કારણ કે અમને લોકોને જ્યારે અષાઢી બીજમાં કેટરસનો 55,000નો ખર્ચો કીધો હતો ત્યારે દળવી ગ્રુપે એવું કીધું કે નહીં ભાઈ, આપણે પૈસા એવા બેન દેવા નથી, અમે બધા છે. એટલે સમગ્ર દળવી ગામના બહેનો અને ભાઈઓએ અમરધામ આશ્રમ પર અષાઢી બીજનું આખું રસોડું સંભાળી લીધું હતું. એ 50-55 હજારનો ખર્ચો છે એ એમણે ટોટલી બચાવ્યો હતો, કારણ કે મજૂરી જેટલી થતી હતી ખાલી 55,000 રૂપિયા રસોઈની. એટલે ફરી દળવી ગ્રુપ અમરધામ આંગણે સેવામાં પધાર્યું છે, તો આપણે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. એ દીકુ, જો તું દીદી યાર પીવાર રમ, પીવાર રમ.
ફઈની ઘરે જવું હોય ને તો આ ફઈનું ઘર જ ઈ છે.
હા, મારું આ જ ઘર છે દીકરા, સાચું ઘર મારું આ જ છે.
ફઈ આવ્યા તો ઈ ને ફઈનું ઘર જ ઈ છે બેટા.
હા, ભાઈના મમ્મી હમણાં ધામમાં ગયા છે, તો અમર માને હૃદયથી પ્રાર્થના, દિવ્ય આત્માને મા અમર સદગતિ આપે. અને ભાઈ છે એ પણ ખૂબ અહીંયા આશ્રમ પર સેવા આપે છે. એમના નાના દીકરા છે એ પણ ભણી ગણીને ખૂબ આગળ વધે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને ખૂબ પ્રગતિ કરે. ચલો મળીએ આગળ, બધા સાથે જ પ્રસાદ લેશું અમે. બસ આ પરિવારનો જે પ્રેમ ભાવ છે અમારો, સાથી પરિવારનો, અમરધામ આંગણાનો, બધા મા અમરના બાળકો હોય એમ એક સાથે એક તાતણે જોડાય અને prabhuji માટે રાત દિવસ અખંડ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સેવા આપે છે. એના માટે ખૂબ આનંદ થાય છે અને સાથે મા અમરને અંતરાત્માથી હૃદયથી ખૂબ બધી પ્રાર્થનાઓ પણ બધા માટે નીકળે છે કે બસ આવી જ રીતે અમારો આ પ્રેમ છે, અમારો જે આ સેવાનો ભાવ છે, તમારા નામની સાથે અમર રાખજો, અમારી સાથે રહેજો.
અંધારું થયું આમ.
આમ આમ નથી લે, મારું અંધારું થાય.
નીચે લાલ મૂકી હતી, સાર મૂકી દો.
બધાયનું અંધારું થાય.
એલા એ તારું વાનું આમ.
ક્યાં સફેદ હજી?
ધીમે ધીમે આવડી જાય બ્લોક લગાડતા.
એક લેતા આવો, એક સફેદ લેતા આવો, થઈ જશે.
ઉભા રે, ઓટી આમણો રે.
આ લેતા બે ચાર લેતા આવો. આવડી ગયું.
હા, બસ એમ
કાંઈ નથી, હમણાં ફટાકે ફીટે થઈ જાય.
હારું હારું.
કાંઈ.
ચલો, ફાઇનલી બ્લોક પણ આવી ગયા છે અને ભાઈઓ છે દળવી ગ્રુપ સાવલિયા, બધાય થોડા સાવલિયા હે, બધાય સાવલિયા જ છે ભાઈ. ચલો, દળવીથી સાવલિયા ગ્રુપ આવ્યું છે આજે અને ગોંડલિયા. ભાઈ, નામ લેજો જેની જે, પછી એવું ન થાય. એના કરતા એમ જ રાખો ને, અમરમન બાળકો આવ્યા સાથી પરિવાર એમ, એટલે કાંઈ લપ જ નહીં. કારણ કે સાવલિયા અને ગોંડલિયા તો કોક દી કે આગા આગા નહીં ભેગા થાય, પણ આ બધાય તો પાછા ભેગા થઈ જાય. કાકે શું બાપા, ક્યાંક પૂર્વમાં ભેગા આવીશું તે પાછા ભેગા થયા અમરધામ ને આંગણે. એટલે સરસ મજાનું બ્લોકનું કામ છે એ ચાલુ થઈ ગયું છે. બસ જલ્દીથી, કાંઈ વાંધો નહીં, આમ આમ ધીમે ધીમે શીખી લેવું.
અને શીખવ કડિયા હે. આમ તો કોઈ કોન્ટ્રાક્ટરમાં કે નહીં હાલે.
હા, પછી વગર મજૂરીએ તો એવું જ હોય ને ભાઈ, ધીમે ધીમે હાઈલર રાખે. આપણી મહેનત છે, આપણો પ્રેમ છે અને ભાવ છે એ મહત્વનો છે. મજૂરી કે પૈસા કરતા સૌથી મહત્વનું છે કે બધાય પ્રેમ ભાવથી સેવા આપવા માટે આવ્યા છે. એટલે સરસ મજાનું પ્રભુજીના આશ્રય સ્થાનમાં પેવર બ્લોકનું કામ ચાલુ છે.